નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ એવી આવતી હતી કે ભેંસ અમને સારી દૂધ પીવા માટે જોઈ છે, તો તમે સારી ભેંસ બતાવો. તો ખાસ કરીને આ ભેંસ આપણે દૂધ પીવા વાળા વ્યક્તિઓ માટે લઈને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ ભેંસ જે લોકોને લેવાની હોય વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં ભેંસની બધી માહિતી આપણે છેલ્લે સુધી આપી દેવાના છીએ, ક્યાં જોવા મળશે અને શું માહિતી છે. હવે આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ પાંત્રીસ દિવસ પછી વિયાવાની છે અને મિત્રો પહેલું વેતર છે ભેંસનું અને એકદમ સાવ સોજી ભેંસ છે, ગમે તે વ્યક્તિ દોઈ શકશે આરામથી, સોજી એવી ભેંસ છે. તમે જોઈ શકો છો જે વિડીયોમાં છે એ જ રીતની આ તાજી એકદમ ભેંસ છે અને પાંત્રીસ દિવસની વિયાવાની વાર છે. તો જે લોકોને આ ભેંસ દૂધ પીવા માટે જોઈતી હોય તો ખાસ કરીને આ જે માલિક છે એમનો કોન્ટેક તમે કરી શકો છો. હવે તમે મિત્રો કોન્ટેક એનો કેવી રીતે કરશો તો વીડિયો ચાલુ છે, એમને નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. હવે વાત કરીએ એડ્રેસની, તો ભેંસ વેચવાની છે, સાવ સોજી, વિયાવાની પાંત્રીસ દિવસની વાર છે, પહેલું વેતર છે અને પંચ્યાસી હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામ વડતરા છે, તાલુકો જામ ખંભાળિયા છે અને જિલ્લો દેવભૂમિ દ્વારકા છે. તો દેવભૂમિ દ્વારકાની આ ભેંસ છે જે વેચવા માટે મૂકી દીધેલી છે. અને મિત્રો ખાસ કરીને નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર તમારે એક પણ રૂપિયાના કમિશન દીધા વગર તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો, તો વાત કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.